કચ્છના જખૌ બંદર ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી માછીમારો માછી મારવા માટે જખૌ બંદરે આવે છે. પંદરથી વીસ વર્ષથી લોકો ત્યાં સ્થાનિક રહીને માછી મારવાનો વ્યવસાય કરે છે. અગાઉ સરકાર દ્વારા દબાણ હટાવ કામગીરી કરવામાં આવી હતી, તેના કારણે લોકોને ધંધામાં ઘણી મુશ્કેલી પડી હતી. લોકો ઘર વિહોણા થયા હતા. લોકોની એવી માંગ હતી કે આ એરિયામાં સરકાર દ્વારા અમોને રહેવા માટે મકાનની ફાળવણી કરી આપવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે. તેમ છતાં સરકારે કોઈ નિર્ણય લીધો નથી. તો લોકો દ્વારા જે જગ્યાએ મકાનના બાંધકામ થયેલા હતા તે જગ્યાએ અત્યારે કાચા ઝૂંપડાઓ બનાવી નાખેલ છે. હવે લોકોની એવી માંગ છે કે સરકાર પાણી અને લાઇટની સુવિધા કરી આપે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.